કલસર 2 માઇલ પર દમણ તરફથી બેફામ આવતી કારે ત્રણ વાહનોને મારી ટક્કર, પોલીસ વાન પણ માંડ માંડ બચી. ટક્કર મારી ભાગી છૂટેલા કારને પોલીસે પીછો કરી ઝડપી પાડી. કલસર 2 માઇલ પર રવિવારના રોજ દમણ તરફથી પૂરપાટ ઝડપે આવેલી એક લાલ કલરની બલેનો કારે સતત ત્રણ વાહનોને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં પોલીસ વાન પણ અડફેટમાં આવતા માંડ માંડ બચી હતી. જો કે અકસ્માત બાદ ભાગી છૂટેલા કારનો પેટ્રોલિંગ કરી પોલીસે પીછો કરી ઝડપી પાડી હતી. દમણ તરફથી એક લાલ કલરની Baleno car number GJ 15 CH 1605નો ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારી લાવ્યો હતો અને કલસર 2 માઇલ પાસે એક રિક્ષા નંબર GJ 15 XX 2414 અને ઓરા કાર નંબર GJ 05 RW 6351 તેમજ તેના પાછળ આવતી Baleno car number GJ 05 RK 5516ને જોરદાર ટક્કર મારી ભાગી છૂટ્યો હતો. આ સમયે પારડી પોલીસની પેટ્રોલિંગ વાન પણ હતી, જે બલેનો કારના ચપેટમાં આવતા માંડ માંડ બચી હતી. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ત્રણેય વાહનોમાં નોંધપાત્ર નુકસાન પહોંચ્યું હતું. જે બાદ સતત ત્રણ વાહનોને અડફેટમાં લઈ ભાગી છૂટેલા કારનો પોલીસે પીછો કર્યો હતો અને કિકલ્લા ગામ નજીક ઝડપી પાડી હતી. જો કે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કાર સવારો નશામાં ધૂત હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે પોલીસ મથકે કોઈ પણ ફરિયાદ નોંધાઈ ન હોવાનું જાણવા મળ્યું છે.